આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ શહેરના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલ રાધિકા પાર્ક સોસાયટી અને અર્બુદાનગર સોસાયટીમાં જનતા પાણી અને ગટરની સમસ્યાથી ત્રાહિમામ. ચાંદલોડિયા વિસ્તારમાં આવેલી રાધિકા પાર્ક સોસાયટી અને અર્બુદાનગરની અંદર પૂરતું પાણી ન મળી રહેવાના કારણે તેમાં રહેતા રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે અને બહારથી સ્વખર્ચે પાણીના ટેન્કર મગાવવાના દિવસ આવ્યા છે. પાણીની સાથે સાથે આ વિસ્તારમાં ગટરની વ્યવસ્થા પણ ખૂબ જ દયનીય સ્થિતિમાં જોવા મળી રહી છે. સમયસર ગટરની સાફ સફાઈ ના થવાને કારણે વારંવાર ગટરના પાણી ઉભરાતા હોય છે. ગટરના પાણી ઉભરાવાના કારણે ત્યાં આસપાસમાં રહેતા લોકોને કોઈ મોટો રોગચાળો થવાનો ભય રહેતો હોય છે. આ બાબતે ત્યાંના સ્થાનિક રહેવાસીઓએ ચાંદલોડિયા વિકાસ સમિતિને પાણી અને ગટર બાબતે રજૂઆત કરી હતી. આ અહેવાલ રજૂ થયા બાદ કોર્પોરેટરો આ સમસ્યા બાબતે શું નિવારણ લાવે છે તે જોવું રહ્યું. Bureau chief, I seven news Gujarati, Ahmedabad.
બહુ તકલીફ છે કે આ ગટર અમારી છે ને, નવી લાઈન નાખી આપો અમને તમે, બરાબર? કેમ કે મહિને મહિને ગટર ભરી જાય, અમારે રો- રોજના લાડા થઈ ગયા તો અમારે. અઠવાડિયે અઠવાડિયે અમારી લાઈન સાફ કરે, અમારે કેટલી સાફ કરે, અમારે કેટલી સાફ કરે. પાણી આવે, ડોળું પાણી આવે, પંદર દાડાથી અમે દસ દાડાથી ડોળા પાણીમાં અમે પીએ છીએ. નાવાનું થોડું ડોળા પાણી હોય, ગટરના પાણી એમાં નાવા ધોવાનું થોડું હોય ભાઈ. અમારી આ પેલા સોલ્યુશન પાણીનો પેલા સોલ્યુશન કરો અને ગટર લાઈનનો સોલ્યુશન અમે તમે કરી આપો અમને.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
આજે આઠ આઠ દિવસ એવા પાણીની તકલીફ હોય, રોજ અમે ટેન્કર મંગાવીએ છીએ, ડેલી ટેન્કર મંગાવીએ, બે જણ ભાગમાં ટેન્કર મંગાવવું પડે. મોટી તો ટાંકી હોય નહીં એટલી બધી, આપણે એમ બે જણ અમે ભેગી ટેન્કર મંગાવીએ છીએ. પાણી વગર શું કરવાનું? પાણી તો જોઈએ ને. પાણી પહેલા જોઈએ એમ. ગટર બંધ હોય તો સમજે અલગ ભાઈ, બે ડોલા બહાર ઢોળી આવીએ, પણ પાણી વગર ના ચાલે એમ. પાણીનું સોલ્યુશન કરી આપો. ના હોય તો ટ્રેક્ટર તમે મોકલો અમને, તમે રાધિકા પાર્ક સોસાયટી.
આ સોસાયટીનું નામ શું કહેવાય?
પાણી વાળા તો કશું કામ નહીં થાય એવું.
અને આજ સાત દિવસ થયા. આજે કેટલા દિવસ થઈ ગયા? આજે આઠ દિવસથી પાણીની તકલીફ બેઠી છે.